આજે એકાદશી અને શનિવાર નિમિત્તે સાળંગપુર ધામમાં હનુમાનજીના મંદિરને વિશેષ ફૂલોથી શણગારવામાં આવે છે. સ્વામિનારાયણ મંદિર વડતાલધામ સંચાલિત સુપ્રસિદ્ધ યાત્રાધામ સાળંગપુર ધામ શ્રી કષ્ટભંજન દેવ હનુમાનજી મંદિર ખાતે આજે એકાદશી નિમિત્તે શનિવારના રોજ શ્રી કષ્ટભંજન દેવ હનુમાનજી દાદાને ગુલાબના ફૂલોનો દિવ્ય શણગાર કરવામાં આવ્યો છે. પરમ પૂજ્ય શાસ્ત્રી સ્વામી હરિપ્રકાશ દાસજી પ્રેરણા અને કોઠારી વિવેક સાગર સ્વામીના માર્ગદર્શનથી એકાદશી નિમિત્તે શનિવારના રોજ શ્રી કષ્ટભંજન દેવ હનુમાનજી દાદાને ગુલાબના ફૂલોનો દિવ્ય શણગાર કરવામાં આવ્યો છે. સવારે 5:30 કલાકે મંગળા આરતી કરવામાં આવી હતી. પરમ પૂજ્ય શાસ્ત્રી સ્વામી હરિપ્રકાશ દાસજી અથાણાવાળા તથા 7 કલાકે શણગાર આરતી પરમ પૂજ્ય સુખદેવ સ્વામી દ્વારા કરવામાં આવી હતી. આ અનેરા દર્શનનો લાભ હજારો ભક્તોએ પ્રત્યક્ષ તેમજ ઓનલાઈન લઈ ધન્યતાનો અનુભવ કર્યો હતો. આજે દાદાને કરાયેલા શણગાર વિશે પૂજારી સ્વામીએ જણાવ્યું હતું કે આજે દાદાની એકાદશી શનિવાર નિમિત્તે વિશેષ વાઘા અને સિંહાસને 300 કિલો ફૂલોનો શણગાર કરાયો છે. આ તમામ ફૂલ વડોદરાથી મંગાવવામાં આવે છે, જેમાં ઓર્કિડ અને ગુલાબના ફૂલ છે. 6 સંતો પાર્ષદોની મહેનત અને 4-5 કલાકનો સમય લાગ્યો હતો. તો આજે સાંજે દાદાનું રાજોપચાર મુજબ અભિષેક આરતીનું આયોજન કરવામાં આવ્યું છે. રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકાર પણ ગ્રીન એનર્જી માટે સોલાર રૂફટોપ સિસ્ટમને પ્રોત્સાહન આપી રહી છે, ત્યારે સ્વામિનારાયણ મંદિર વડતાલ સંચાલિત સુપ્રસિદ્ધ યાત્રાધામ સાળંગપુર ધામ શ્રી કષ્ટભંજન દેવ હનુમાનજી મંદિર ખાતે પરમ પૂજ્ય શાસ્ત્રી સ્વામી હરિપ્રકાશ દાસજીની પ્રેરણા અને કોઠારી વિવેક સાગર સ્વામીના માર્ગદર્શનથી ગુજરાતના સૌથી મોટા કષ્ટભંજન દેવ ભોજનાલયના ટેરેસ ઉપર 200 કિલો વોટના સોલાર પ્લાન્ટનું ઉદ્ઘાટન કરાયું છે.